ચતુર્થઃ પાઠઃ. PRERANADIP ચાણક્યः. પ્રેરણાનો દીવો ચાણક્ય.
વિદ્યાર્થી મિત્રો, આપણે ચતુર્થઃ પાઠઃ PRERANADIP ચાણક્યः, પ્રેરણાનો દીવો ચાણક્ય પાઠનું શ્રવણ અને પઠન કરીએ. તેમાં આપણે ચાણક્યના જીવનમાં બનેલા એક પ્રેરણાદાયક પ્રસંગને જોઈશું. ચંદ્રગુપ્તઃ આર્ય ચાણક્ય, શીતકાલઃ અસ્તિ, જનેષુ કંબલાન વિતરતુ. ચંદ્રગુપ્ત આર્ય ચાણક્ય, શિયાળાનો ઠંડીનો સમય છે, લોકોને ધાબળા વહેંચો. ચાણક્યઃ મહારાજ, ઇદાનીમ અહં કંબલાન મમ ગૃહં નયામિ, પ્રભાતે વિતરિષ્યામિ. ચાણક્ય મહારાજ, અત્યારે હું ધાબળા મારા ઘરે લઈ જાઉં છું, સવારમાં વહેંચીશ. ચંદ્રગુપ્તઃ તથા કરોતુ ભવાન. ચંદ્રગુપ્ત ઠીક છે, તમે તેમ કરો. ત્રયઃ ચૌરાઃ પ્રવિશન્તિ. ત્રણ ચોરો પ્રવેશે છે. પ્રથમઃ ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્યઃ એતत् તસ્ય ગૃહम्. પ્રથમ ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય, આ તેમનું ઘર છે. દ્વિતીયઃ અત્ર તૈલદીપઃ સમીપે પીઠમ પુસ્તકાની. બીજો અહીં તેલનો દીવો છે, નજીકમાં બેઠક છે, પુસ્તકો. તૃતીયઃ ધનમ કુત્ર? ત્રીજો ધન ક્યાં? પ્રથમઃ અત્ર તુ નાસ્તિ, દ્વિતીયં પ્રકોષ્ઠં પ્રવિશામઃ. પહેલો અહીં તો નથી, બીજા ઓરડામાં પ્રવેશ કરીએ. દ્વિતીયઃ આશ્ચર્યમ, શૈત્યમ અધિકમસ્તિ. બીજો આશ્ચર્ય, ઠંડી ખૂબ જ છે. તૃતીયઃ કંબલાઃ સમીપે એવ સંતિ. ત્રીજો ઘણા ધાબળાઓ નજીકમાં જ છે.
પ્રથમઃ. તથાપિ એષઃ મહાશયઃ. પ્રથમ, તો પણ આ મહાશય? દ્વિતીયઃ. સ્વયં કંબલસ્ય ઉપયોગં ન કરોતિ. બીજો, જાતે ધાબળાનો ઉપયોગ કરતા નથી. તૃતીયઃ. પુનશ્ચ અધઃ શયनं કરોતિ. આશ્ચર્યમ. ત્રીજો, વળી તેઓ નીચે જમીન પર સૂએ છે. આશ્ચર્ય. પ્રથમઃ. તર્હિ ચાણક્યં પૃચ્છામઃ. જ્ઞાતવ્યં તસ્ય રહસ્યમ. પહેલો, તો આપણે ચાણક્યને જ પૂછીએ. આપણે તેનું રહસ્ય જાણીએ. દ્વિતીયઃ. એતત્ અસ્માકં સાહસમ. બીજો, આ આપણું સાહસ છે. પ્રથમઃ. આર્ય, વયં ચૌરાः સ્મઃ. ચૌરકાર્યાય આગતાः. મહોદય, આશ્ચર્યમસ્તિ. પહેલો, આર્ય, અમે ચોરો છીએ. ચોરીના કામ માટે આવ્યા છીએ. મહાશય, આશ્ચર્ય છે. દ્વિતીયઃ. શૈત્યમસ્તિ. કંબલાः સમીપે સન્તિ. તથાપિ ભવાન કિમર્થम् ઉપયોગં ન કરોતિ? બીજો, ઠંડી છે. બધા ધાબળાઓ નજીકમાં છે. તો પણ આપ કેમ ઉપયોગ કરતા નથી? ચાણક્યઃ. એતે કંબલાः મમ કૃતે ન, દરિદ્રજનાનાં કૃતે સન્તિ. યत् વસ્તુ અસ્માકં નાસ્તિ તસ્ય ઉપયોગઃ પાપમ. ચાણક્ય, આ ધાબળાઓ મારા માટે નથી, ગરીબ લોકો માટે છે. જે વસ્તુ આપણી ના હોય તેનો ઉપયોગ કરવો એ પાપ છે. સર્વે ચૌરાः. અરે રે, વયં તુ પ્રતિદિनं પાપં કુર્મઃ. ચૌરકાર્યેણ એવ ઉદરપૂર્તિં કુર્મઃ. વયम् અદ્ય આરભ્ય પાપં ન કરિષ્યામઃ. જયતુ આર્યઃ. બધા ચોરો. અરે રે, અમે તો દરરોજ પાપ કરીએ છીએ. ચોરીના કામ વડે જ પેટ ભરીએ છીએ. અમે આજથી શરૂ કરીને કોઈ પાપ નહીં કરીએ. આર્યનો જય થાઓ.